નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 12મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં કરંટ અફેરની તમામ પીડીએફો જોઈતી હોય તો તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી વધારે કોર્સ ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો. વિડીયો શરૂ કરું એ પહેલાં આપ સૌને જણાવી દઉં કે ડિસેમ્બર મહિનાની પહેલા વીકની, જેમાં 1થી ને 8, એક જ મિનિટ, 1થી લઈને 8 ડિસેમ્બર સુધીના જે કરંટ અફેર છે, બરાબર, એ વીક 1ની ઈ બુકની અંદર છે આપણે અપલોડ કર્યા છે. તો વીક 1ની ઈ બુક છે અત્યારે અપલોડ થઈ ચૂકી છે. તો એ જે લોકોએ કોર્સ લીધો છે એ લોકો ડિસેમ્બર મહિનાની વીક 1 રીડ કરી શકે છે. ઉપરાંત ઓક્ટોબર મહિનાની વીક 1 છે, બરાબર, એની પણ ઈ બુક મૂકી છે. તો એમાં પણ 1થી 8 ઓક્ટોબરના કરંટ અફેર અપલોડ છે. તો ઓક્ટોબર મહિનો પેન્ડિંગ હતો, ધીમે ધીમે કરતા હવે આપણે કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છીએ અને થોડાક સમયમાં કમ્પ્લીટ પણ થઈ જશે. ક્લિયર? 13 ઓક્ટોબર સુધીની ટેસ્ટ પીડીએફ અપલોડ થઈ ચૂકી છે. એ ત્રણેક દિવસના અપલોડ થાય એટલે વીક 2ની પણ ઓક્ટોબરની આપણે મૂકી દઈશું. હાલમાં જ કઈ સંસ્થાએ ભારતના યુપીઆઈને વિશ્વનું સૌથી મોટું રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ માન્યું છે? ઓકે, તો વિશ્વનું સૌથી મોટું રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ આ કોણે માન્યું છે? આઈએમએફે માન્યું છે. આ આઈએમએફે છે પોતાના એક રિપોર્ટની અંદર એવું કીધું હતું, બરાબર. રિપોર્ટમાં આ પ્રકારે એવું કીધેલું છે, બરાબર. અને આઈએમએફ દ્વારા ભારતના યુપીઆઈને વિશ્વનું સૌથી શ્રેષ્ઠ રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ હોવાનું દરજ્જો અથવા તો એ વાત સ્વીકાર કરવામાં આવી છે. આ બાબતની વાત છે, બરાબર, એ આઈએમએફે પોતાના એક રિપોર્ટમાં કીધેલી છે. ઓકે, બાકી રિપોર્ટનું નામ શું છે? રિપોર્ટનું નામ છે Growing Retail Digital Payment: the Value of Interoperability. Clear? આ રિપોર્ટનું ટાઇટલ છે. ઓકે, આ ઉપરાંત વાત કરીએ તો ભારતના યુપીઆઈ છે એને દુનિયાનું સૌથી મોટું રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ અને ફાસ્ટ પેમેન્ટ સિસ્ટમ પણ ગણવામાં આવેલું છે. થોડીક વાતો યુપીઆઈની કરીએ. ઓકે, તો યુપીઆઈનું લોન્ચિંગ ક્યારે થયું હતું? 2016માં થયું હતું. લોન્ચિંગ કરનાર જે સંસ્થા છે એનું નામ છે NPCI, National Payment Corporation of India. UPI અત્યારે કોણ કોણ સ્વીકારે છે? ઓકે, તો યુપીઆઈ અત્યારે Singapore, UAE, Nepal, France, Sri Lanka, Mauritius આવા ઘણા બધા દેશો સ્વીકારે છે. હજી પણ ઘણા બધા દેશોમાં શરૂ થવાનું છે એવી પણ વાતો ચાલે છે, બરાબર. અને બાકી આઈએમએફની વાત કરીએ તો ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ એનું પૂરું નામ છે. 1944માં સ્થાપના થઈ. હેડક્વાર્ટર એનું વોશિંગ્ટન ડીસીમાં છે. ઓકે, આવું જ 1944માં સ્થાપના હોય અને હેડક્વાર્ટર એનું વોશિંગ્ટન ડીસીમાં હોય, બરાબર. એવું કોણ છે બીજું? મેં તમને કીધું હતું જુડવા, જુડવા તરીકે યાદ રાખવાનું, બરાબર. તો એ જુડવાનું નામ તમારે મને કહેવાનું છે, કોણ છે આનો જુડવા? આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ છે, બરાબર, હાલમાં જ આની ઉજવણી કરવામાં આવેલી છે અને આ દિવસની ઉજવણી 12મી ડિસેમ્બરે થાય છે. તો ઇન્ટરનેશનલ ન્યુટ્રાલિટી ડે પણ કહેવાય, ઓકે, અને આને યુનાઇટેડ નેશન્સ ઉજવે છે. ઓકે, સૌથી પહેલી વખત 2017માં ઇન્ટરનેશનલ ડે ઓફ ન્યુટ્રાલિટીની ઉજવણી થઈ હતી 12મી ડિસેમ્બરે અને 12 ડિસેમ્બરે જ બીજો અગત્યનો દિવસ છે આંતરરાષ્ટ્રીય સાર્વભૌમિક સ્વાસ્થ્ય કવરેજ દિવસ. આંતરરાષ્ટ્રીય સાર્વભૌમિક સ્વાસ્થ્ય કવરેજ દિવસ પણ 12મી ડિસેમ્બરે ઉજવાય છે. ક્લિયર? યુનિસેફ એમણે પોતાનો સ્થાપના દિવસ ક્યારે ઉજવેલો છે? તો યુનિસેફનો સ્થાપના દિવસ હતો 11 ડિસેમ્બરે, તો આન્સર આવશે 11 ડિસેમ્બર. હાલમાં જ 11 ડિસેમ્બરના રોજ યુનિસેફે પોતાનો સ્થાપના દિવસ ઉજવેલો છે. United Nations International Children's Emergency Fund, બરાબર, આ એનું પૂરું નામ છે. હવે આ જે ફૂલ ફોર્મ છે ને, બરાબર, યુનિસેફે પોતાના ફૂલ ફોર્મને થોડુંક ચેન્જ કર્યું છે. નામ યુનિસેફ જ રાખ્યું છે, પણ ફૂલ ફોર્મ છે, બરાબર, એ યુનિસેફે બદલી નાખ્યું છે. પહેલા આ રીતનું હતું યુનિસેફનું ફૂલ ફોર્મ, અત્યારે યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન્સ ફંડ તરીકે પણ આને ઓળખાય છે, બરાબર. યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન્સ ફંડના નામથી પણ આને ઓળખવામાં આવે છે. એટલે ક્યાંક તમે ફૂલ ફોર્મમાં આવું જુઓ તો એ પણ એનું ફૂલ ફોર્મ જ છે. ક્લિયર? બાકી યુનિસેફનો સ્થાપના છે, બરાબર, 1946માં થઈ હતી. ન્યુયોર્કમાં એનું હેડક્વાર્ટર આવેલું છે અને અત્યારે એના ડાયરેક્ટર જનરલ જે છે એનું નામ છે કેથરીન રસેલ, તેમને પણ યાદ રાખીશું. કઈ સંસ્થાએ અને આ તો આવી ગયેલો ક્વેશ્ચન છે. ઓકે, ક્વેશ્ચન ચેન્જ કરવો રહી ગયું છે, ચલો કોઈ વાંધો નહીં. હાલમાં જ ડીઆરડીઓ, બરાબર, એમણે ટોટલ કેટલી ટેકનોલોજી છે ભારતની ત્રણેય સેનાને આપી છે? ઓકે, ક્વેશ્ચન આપણે બદલી નાખીએ, બરાબર. ડીઆરડીઓ, બરાબર, એણે ભારતની ત્રણેય સેના છે, બરાબર, ત્રણેય સેના એટલે કે નૌસેના, વાયુસેના અને થલ સેના, તો ત્રણેય સેનાને કેટલી ટેકનોલોજી ટ્રાન્સફર કરી છે, બરાબર, કેટલી ટેકનોલોજી ટ્રાન્સફર કરી છે? ઓકે, તો ક્વેશ્ચન થઈ ગયો તમારો. ઓપ્શન આપી દઉં, 6, 8, 7 અને 12, બરાબર. તો ટોટલ ડીઆરડીઓએ 7 ટેકનોલોજી ટ્રાન્સફર કરી છે. આન્સર આવશે 7, ઓપ્શન સી કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ ડીઆરડીઓ છે, બરાબર, એમણે ટેકનોલોજી ડેવલપમેન્ટ ફંડ છે સ્કીમ, એના અંતર્ગત ટોટલ 7 ટેકનોલોજી છે, બરાબર, ભારતીય સેનાને સોંપી છે. કેટલી? 7. કઈ સ્કીમ હેઠળ? ટેકનોલોજી ડેવલપમેન્ટ ફંડ સ્કીમ હેઠળ, ટીડીએફ સ્કીમ છે એના હેઠળ 7 ટેકનોલોજી સોંપી છે, બરાબર. આનો જે કાર્યક્રમ છે એ ક્યાં થયો હતો? એ નવી દિલ્હીમાં થયો હતો, બરાબર. એના અધ્યક્ષતા કોણે કરી હતી? જે ડીઆરડીઓના અધ્યક્ષ છે સમીર વી કામત, એમણે કરી હતી. ઓકે, બાકી ત્રણેય સેનાઓ સાથે મળીને આ બેઠક કરવામાં આવી હતી, બરાબર. અને આ જ બેઠકમાં 12 નવા પ્રોજેક્ટ પણ મંજૂર થયા, જેમાં સ્ટ્રેટેજિક એરોસ્પેસ અને નેવલ ટેકનોલોજીનો પણ સમાવેશ થાય છે. તો 12 નવા પ્રોજેક્ટ આવે એમાં આ ત્રણેય વસ્તુનો પણ સમાવેશ થાય છે. ઉપરાંત ટીડીએફ સ્કીમની વાત કરીએ તો એ ક્યારે શરૂ થઈ હતી? ટેકનોલોજી ડેવલપમેન્ટ ફંડ યોજનાની શરૂઆત થઈ હતી યુનિયન બજેટ 14-15માં, બરાબર. યુનિયન બજેટ 14-15માં શરૂઆત થઈ હતી અને આમાં જ એક ઇનિશિયેટિવ શરૂ કરવામાં આવ્યું હતું, એની સાથે જ આત્મનિર્ભર ભારત, મેક ઇન ઇન્ડિયા, બરાબર. તો બે ઇનિશિયેટિવ સાથે સાથે શરૂ થયા હતા આ બજેટની અંદર ટીડીએફ સ્કીમ સાથે. ક્લિયર? અને અત્યારે આપણે જોઈએ છીએ કે ડિફેન્સ ક્ષેત્રમાં પણ આપણે ઘણા બધા આગળ છીએ. સિપ્રીના રિપોર્ટમાં જે ટોપ એક્સપોર્ટર કંપની અથવા તો ટોપ હથિયારનું ઉત્પાદન કંપની હોય એમાં ભારતની ત્રણેક કંપની આવી. Bharat Electronics Limited, Hindustan Aeronautics Limited અને MDL, Mazagon Dock Ship Builders Limited. આ ત્રણ કંપની સિપ્રીની 100ની યાદીમાં હતી, ટોપ 100ની યાદીમાં, બરાબર. ભલે રેન્ક પાછળ હોય પણ આની અંદર આવવું એ પણ મોટી વાત છે, બરાબર. કે ડીઆરડીઓની સ્થાપના 1958માં, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. હવે 7 ટેકનોલોજી જે ટ્રાન્સફર કરી છે, બરાબર, એ તમે રીડ કરી શકો છો અહીંયા. આ કેના માટે ઉપયોગી બનશે ખબર છે? આ જીપીએસસી જે લોકો તૈયારી કરે છે એના માટે ઉપયોગી બનશે. ક્લાસ 1-2માં પણ ઉપયોગી થઈ શકે. તમારે કોઈ ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન લખો એમાં પણ આ વસ્તુ ઉપયોગી થઈ શકે, બરાબર. તો ડીઆરડીઓ સંબંધિત ડિફેન્સ રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન આવે, બરાબર, તો એમાં તમે આ વસ્તુ એડ કરી શકો છો કે ડીઆરડીઓ ત્રણેય સેનાને આટલી એટલી ટેકનોલોજી ટ્રાન્સફર કરે છે. એમાંથી છે IHVPS અને ASPJ. Okay, આ હાઈ વોલ્ટેજ પાવર સપ્લાય છે, વિમાનના સેલ્ફ પ્રોટેક્શનમાં જેમર માટે ઉપયોગી બને. ટાઈડ એફિશિયન્ટ ગેંગવે, બરાબર, જે નેવલ પટ્ટી પર ટાઈડ બદલતા ત્રણ પર્સનલ ઇક્વિપમેન્ટને સુરક્ષિત અવર જવર શક્ય બનાવે છે. તો આ એનું કામ છે. એના પછીની વાત કરીએ તો VLF HF switching matrix system, આ લો અને હાઈ ફ્રીક્વન્સી માટે સુરક્ષિત સંચાર સુવિધાની પૂરી પાડે છે. વીએલએફ લૂફ એરિયલ, બરાબર, એ સબમરીન અને અંડર વોટર પ્લેટફોર્મમાં કમ્યુનિકેશન સિગ્નલને રિપ્લેશન માટે એ વધારવા માટે એ બનાવવામાં આવેલું છે. ક્લિયર? બાકી Indigenous water jet propulsion system એ ઇન્ટરસેપ્ટર બોટની ઝડપ, એની ચાલાકી અને ટેક્ટિકલ રિસ્પોન્સ છે એમાં સુધારો કરે છે. એનપીઆરએલ આ ટેકનોલોજી છે, જૂના લિથિયમ આયન બેટરી છે એમાંથી લિથિયમ પ્રોક્યુસોર્સ છે એની રિકવરી કરીને ફરી ઉપયોગને લાયક બનાવે છે. બાકી long life sea water battery system છે એ અંડર વોટર સેન્સિંગ અને સર્વેલન્સ માટે લાંબા સમય સુધી શક્તિ પૂરી પાડે છે. તો આટલી ટેકનોલોજીઓ છે, બરાબર, એ ત્રણેય સેનાઓને આપી છે, બરાબર. આ ડીઆરડીઓએ સોંપી છે. તો આનાથી ઘણો બધો ફાયદો થશે. હાલમાં જ કઈ સંસ્થાએ, અરે યાર, આ કોઈ ક્વેશ્ચન જ નથી સુધાર્યો. ચલો, આજે હું તમને આમને વિડીયોમાં કરાવી દઉં છું ક્વેશ્ચન. ઓકે, ચલો, ક્વેશ્ચન એવો છે, હવે આને પણ કાઢી નાખીએ. ખેલો ઇન્ડિયા, બરાબર, યુનિવર્સિટી ગેમ્સ, બરાબર, ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ, આ KIUG, Khelo India University Games, okay, એનું આયોજન છે, બરાબર, એ ક્યાં થયું હતું? ક્વેશ્ચન આવો છે. તો ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનું આયોજન ક્યાં થયું હતું? ઓડિશા, બરાબર, રાજસ્થાન, ઓકે, પછી મહારાષ્ટ્ર કે ગુજરાત? તો આન્સર આવશે રાજસ્થાન. રાજસ્થાનમાં 7 શહેરોમાં યોજાયું હતું ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ. કેટલામી આવૃત્તિ હતી? 5મી આવૃત્તિ હતી. એ પણ એક ક્વેશ્ચન છે. રાજસ્થાનની અંદર આયોજન થયું, 7 શહેરોમાં થયું: જયપુર, અજમેર, ઉદયપુર, જોધપુર, બિકાનેર, કોટા અને ભરતપુર. 7 શહેરોએ થયેલું યુનિવર્સિટી ગેમ્સનું આયોજન. અને આમાં પ્રથમ સ્થાન ઉપર કોણ રહ્યું? ચંદીગઢ યુનિવર્સિટી. ઓકે, તો ચંદીગઢ યુનિવર્સિટી પહેલા સ્થાને છે. બીજા સ્થાને લવલી પ્રોફેશનલ યુનિવર્સિટી બીજા સ્થાને છે, ટોટલ 78 મેડલ સાથે, બરાબર. અને ચંદીગઢ યુનિવર્સિટી ટોટલ 67 મેડલ મેળવ્યા, પણ વધારે ગોલ્ડ છે 42, એટલે પહેલા સ્થાને છે. ત્રીજો ક્રમ ગુરુ નાનક દેવ યુનિવર્સિટીનો છે, 72 મેડલ સાથે. ક્લિયર? હવે આ તો પહેલો, બીજો, ત્રીજો ક્રમ આપણે યાદ રાખી લીધો, બરાબર. આયોજન ક્યાં થયું એ યાદ રાખી લીધું, કેટલામી આવૃત્તિ છે એ યાદ, ક્વેશ્ચન જે જે જગ્યાએથી નીકળે બધું યાદ રાખી લીધું. અગત્યનું, તમે આ બધું યાદ રાખીને ગયા હોય પણ આ વાક્ય યાદ રાખીને ન ગયા હોય, ત્યાંથી જ ક્વેશ્ચન આવે કે ભાઈ, આમાં ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સમાંથી નીચેનામાંથી કઈ સ્પોર્ટ્સ છે, બરાબર, એ પહેલી વખત જ આમાં યોજાય છે, બરાબર. ઓપ્શન આપે બીચ વોલીબોલ, બરાબર, કેનોઈંગ, કયાકિંગ અને સાયકલિંગ, બરાબર. તો આમાંથી તમને એકાદ બે ઓપ્શન આપે, એ અને બી બંને વાળો ક્વેશ્ચન કરી શકાય, આપેલા તમામ વાળો સેટ કરી શકાય, કયો આમાંથી નથી એવું પણ સેટ કરી શકાય. તો એ ત્રણેય આપણને ખબર હોય તો આપણે કયો નથી એ સિલેક્ટ કરી શકીએ. સૌથી પહેલું 2020માં ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ યોજાયા હતા, એ ઓડિશામાં યોજાયા હતા, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું.
બાકી કબડ્ડીનું યાદ રાખવું તો યાદ રાખી શકો છો. વુમન કબડ્ડી ચંદીગઢ જીતી છે અને મેન્સની જે કબડ્ડી છે એ લવલીના પ્રોફેશનલ યુનિવર્સિટીએ જીતી છે, લવલી પ્રોફેશનલ યુનિવર્સિટી. હાલમાં જ નીચેનામાંથી કયા ભારતીય તહેવાર છે એને યુનેસ્કોની આઈસીએચ રિપ્રેઝેન્ટેટિવ લિસ્ટમાં સામેલ કરવામાં આવેલું છે? તો યુનેસ્કોની આઈસીએચ રિપ્રેઝેન્ટેટિવ લિસ્ટની અંદર છે દિવાળીને સામેલ કરવામાં આવેલું છે હાલમાં જ. ઓપ્શન બી આપણો આન્સર થશે. હમણાં જ તમને ખબર હોય તો યુનેસ્કોની 20મી જે આઈસીએચની બેઠક થઈ હતી, ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ, એની જે 20મી બેઠક હતી, બરાબર, એ ભારતમાં યોજાઈ હતી. ભારતમાં નવી દિલ્હીમાં લાલ કિલ્લા ખાતે બેઠક યોજાઈ હતી. 8થી લઈને 13 નવેમ્બર દરમિયાન યોજાઈ હતી, હજી શરૂ જ છે, બરાબર. એમાં યુનેસ્કોની રિપ્રેઝેન્ટેટિવ લિસ્ટની અંદર છે દિવાળીને સ્થાન મળ્યું છે, બરાબર. આગળ જતા ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ પણ બની શકે છે. ઓકે, તો આઈસીએચની રિપ્રેઝેન્ટેટિવ લિસ્ટ સુધી તો પહોંચી ગયું છે, બરાબર. આવનારા દિવસોમાં, બરાબર, કદાચ દિવાળીને આઈસીએચનો દરજ્જો પણ મળી જાય. હાલમાં ભારત પાસે આઈસીએચ સાઇટ કેટલી છે? ટોટલ 15 છે. 15ની વાત કરશું આપણે, પણ પહેલાં જાણી લઈએ કે યુનેસ્કો છે એની વાત આવી છે તો હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં છે. એની સ્થાપના 1945માં થઈ હતી. ક્લિયર? બાકી આજે યુનેસ્કોની કાર્યક્રમનું આયોજન છે ઇન્ટર ગવર્મેન્ટલ કમિટી કરે છે યુનેસ્કોની. વાત કરીએ, બરાબર, ભારતના 15 ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ. આ બધા તમે યાદ ન રાખો ને તો ચાલશે. સ્ટાર્ટિંગના યાદ રાખી લો. વૈદિક મંત્રોચ્ચાર, રામલીલા, રામાયણનું પારંપરિક દર્શન, કુટિયાટ્ટમ જે કેરળનું છે, બરાબર, આ 2008માં ત્રણેયને મળ્યો હતો, બરાબર. અને લાસ્ટના 4-5 યાદ રાખી લો, જેમ કે યોગને 2016માં મળ્યો, નવરોઝ પારસી ઉત્સવ છે એને 2016માં મળ્યો, કુંભ મેળો 2017માં ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ બન્યો છે, કોલકાતાની દુર્ગા પૂજા 2021માં બની અને ગરબા 2023માં ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ બનેલા છે. હવે પ્રશ્ન આમાંથી આવા નથી પૂછતા, પ્રશ્ન ઘણીવાર એવા પણ પૂછે છે કે આમાંથી નીચેનામાંથી કઈ ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ નથી અથવા તો કઈ છે, બરાબર. 1, 2, 3, 5 વાળા ક્વેશ્ચન છે આમાંથી નીકળે છે. એક હારે 6 આપી દે અથવા તો એક સાથે 5 આપી દે, એકાદું ખોટું આપે તો તમારા 1, 2, 3, 4, 5 વાળા ક્વેશ્ચન છે, બરાબર, એ પણ આમાંથી અઘરા થઈ શકે. તો યાદ રાખવું, ફક્ત 1, 2, 3 વાળા ક્વેશ્ચન માટે જીપીએસસી વાળાને તો હું બધું જ યાદ રાખવાનું કહું છું, પણ જે લોકો constable ની psi ની તૈયારી કરે છે એને એવડું બધું ડીપમાં નથી જવું. એને છેલ્લા 4-5 યોગથી યાદ રાખી લો તો ચાલશે, શરૂઆતનું 2008નું યાદ રાખી લો ચાલશે. GPSC વાળાએ બધું કરવાનું છે, બરાબર. તો આ યાદ રાખજો. IISF world cup final, એમાં મેડલ ટેબલમાં ભારતે કયું સ્થાન મેળવેલું છે? બરાબર, અહીંયા મેડલ ટેબલમાં ભારતનો ઉલ્લેખ નથી કર્યો, પણ મેડલ ટેબલમાં ભારતે કયું સ્થાન મેળવ્યું એવો ક્વેશ્ચન છે. ભારતનું કયું સ્થાન છે? તો ભારતનું સ્થાન છે બીજું. આજના વિડીયોમાં ટાઈપિંગમાં ઘણી બધી મિસ્ટેક છે સ્લાઇડમાં, પણ હું સુધારતો જાઉં છું. ઓકે, નેક્સ્ટ વિડીયોથી આવું ન બને એની પૂરતી તકેદારી રાખશું. ક્લિયર? બાકી ઓપ્શન બી આપણો આન્સર છે. બીજું સ્થાન મેળવ્યું ભારતે. આયોજન ક્યાં થયું? કતારના દોહામાં થયું. ભારતે બીજું સ્થાન મેળવ્યું. ભારતે ટોટલ 6 મેડલ મેળવ્યા, એમાંથી 2 ગોલ્ડ, 3 સિલ્વર અને 1 બ્રોન્ઝ મેડલ હતો. ઓકે, ચીન પહેલા સ્થાને હતું. ચીને 4 ગોલ્ડ મેળવ્યા, ટોટલ 9 મેડલ મેળવ્યા. ચીન પહેલા સ્થાને. પૂરું નામ ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન, સ્થાપના 1907માં, હેડક્વાર્ટર જર્મનીના મ્યુનિક શહેરમાં છે. ઓકે, દર વર્ષે આવી સ્પર્ધા તો આઈઆઈએસએફની યોજાતી જ હોય છે. એક વર્ષમાં એકથી વધારે વખત પણ હોય છે. બરાબર, ઘણી જાતની ઇવેન્ટો હોય છે, junior world cup, under ફલાણા વર્લ્ડ કપ ને એવું બધું ઘણું બધું હોય છે. હવે આપણે યાદ રાખવાના છે ગોલ્ડવાળા બે ખેલાડી ભારતના, સરબજોત સિંહ અને સૂર્યકાંત પ્રતાપસિંહ. એકે 10 મીટર એર પિસ્તોલમાં મેળવી, એકે રાઇફલમાં મેળવી. ચાલો, એક વખતના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. કયા રાજ્યની સરકાર દ્વારા અંડર 13 ફૂટબોલ પ્રતિભાઓને માટે પ્રોજેક્ટ મહાદેવ શરૂ કર્યો છે? ગઈકાલે પણ વાત કરી હતી, પ્રોજેક્ટ મહાદેવ મહારાષ્ટ્રનો છે. થોડીક અલગ રીતે ક્વેશ્ચન છે. અમદાવાદમાં પ્રમુખ સ્વામી અમૃત મહોત્સવનું સંબોધન કોણે કર્યું? આપણા ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં પ્રમુખ સ્વામી અમૃત મહોત્સવનું સંબોધન કર્યું. ટાટા ગ્રુપે સેમિકન્ડક્ટર બનાવવા માટે કઈ કંપની સાથે એમઓયુ કર્યા? ઇન્ટેલ સાથે એમઓયુ કર્યા ટાટા ગ્રુપે સેમિકન્ડક્ટર બનાવવા માટે. રૂકમણી આંટી અને R.K. Narayan fan club નામનું પુસ્તક કોણે લખ્યું છે? આ મૈસૂરે લખ્યું છે. સોરી, એનું વિમોચન કયા સ્થળેથી થયું છે? ઓકે, તો એના પુસ્તકનું વિમોચન મૈસૂર ખાતેથી થયું છે. દુનિયાના સૌથી ઓછી વયના અધિકૃત રેટેડ શતરંજ ખેલાડી કોણ બન્યા છે? અધિકૃત એટલે કે ઓફિશિયલી રેટેડ શતરંજ ખેલાડી વિશ્વના સૌથી ઓછી વયના સર્વજ્ઞસિંહ કુશવાહ એ ઓછી વયના ચેસ ખેલાડી બન્યા છે. સામાજિક કાર્યકર ડોક્ટર બાબા આધીનો, એમનું 95 વર્ષની વયે નિધન થઈ ગયું છે. કોણ હતા? એક સામાજિક કાર્યકર હતા. ભારતે વિશ્વનું સૌથી ઊંચું યુદ્ધ સ્મારક કયા સ્થળે બનાવવાની જાહેરાત કરી? ભારતે લદ્દાખમાં વિશ્વનું સૌથી ઊંચાઈ ઉપર આવેલું યુદ્ધ સ્મારક બનાવશે. હાલમાં જ વૈશ્વિક પશુ કલ્યાણ માટે ગ્લોબલ હ્યુમેનિટેરિયન એવોર્ડ કોને જીત્યો છે? તો અનંત અંબાણી, જે મુકેશ અંબાણીના સુપુત્ર છે, એમણે આ પુરસ્કાર મળ્યો, global humanitarian award. Mission watershed પુનરુત્થાન આ ક્યાં શરૂ થયું? આ નાગાલેન્ડમાં શરૂ થયું છે. કયા રાજ્યની મહિલાઓ છે એને સુરક્ષા માટે અભયા બ્રિગેડ બનાવી છે? મહિલાઓની સુરક્ષા માટે અભયા બ્રિગેડ બનાવી કેરળ. બસ આ સાથે 12 ડિસેમ્બરનો જે વિડીયો છે સમાપ્ત કરશું. થોડીક માફી માંગી લો કે એક બે ક્વેશ્ચનોને બે ક્વેશ્ચનોમાં ભૂલો હતી, બરાબર? ક્વેશ્ચન ટાઈપ નહોતા કરી, એની જગ્યાએ બીજા ક્વેશ્ચન હતા. ક્લિયર? સો સુધારી દીધા ચાલુ વિડીયોમાં અને પોસિબલ હશે તો પીડીએફમાં પણ સુધારી નાખશું. ક્લિયર? તો આ સાથે રજા લઈએ.